આજે દેવપોઢી એકાદશી એટલે કે દેવશયની એકાદશી પણ કહેવાય અને આજથી જ ચાતુર્માસનો પ્રારંભ થયો છે. જાગૃતિ સોસાયટીમાં જાગૃતિ યુવક મંડળ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા સ્થાનિકો ઉપસ્થિત રહ્યા છે. સાથે જ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા છે. ખાસ ઉપસ્થિતિઓની ખાસ ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
માં કોણ છે? રાજા રણછોડ છે. આજના દિવસે પર્યાવરણનું જતન કરવું એ આપણું અ, કર્તવ્ય છે અને એવી જ રીતે જાગૃતિ અ, સોસાયટીના માધ્યમથી જે યુવાનો છે, જાગૃતિ યુવક મંડળના, તેમના માધ્યમથી દર વખતની જેમ આ વખતે પણ આ તમામ જે વૃક્ષો જોવો છે, કેટલાય વર્ષોની મહેનતની બાદ આ વૃક્ષોનું અ, તેમને જતન કરીને આજે આટલા મોટા મોટા વૃક્ષો થયા છે. એવી જ રીતે આજના દિવસે ફરીથી એક વખત વૃક્ષારોપણનું જે આયોજન કરવામાં આવ્યું છે, જાગૃતિ યુવક મંડળના તમામ જે અ, યુવાનો છે અને ગિરીશભાઈ સાથે વિરાટભાઈ અને તેમની સમગ્ર ટીમ કે જેમના માધ્યમથી વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે, અ, તે તમામ યુવાનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવી જ રીતે જેવી રીતે આપણે જોયું કે કોરોના કાળ દરમિયાન ઓક્સિજનની કેટલી કમી હતી અને તેના કારણે આપણાને બોટલો શોધવા પડ્યા હતા, તો એવી જ રીતે આવનારું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે અને એવી જ રીતે ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે એની આબોહવા પણ શુદ્ધ રહે તેની માટે આજના દિવસે જે વૃક્ષારોપણનું જે આયોજન કર્યું છે તે બદલ તમામ યુવાનોને અને સોસાયટીના તમામ અ, જે રહેવાસીઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.